થ્રેસર વેચવાનું છે, વ્યાજબી ભાવે વેચવાનું છે. થ્રેસરની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. ઓનર છે અંકુરભાઈ. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. અંકુરભાઈને NVT કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ન્યૂ બ્રાન્ડ છે, પેટી પેક આખું થ્રેસર જોવા મળશે. માત્ર ને માત્ર 30 કલાક જ ચાલેલું આ થ્રેસર છે. તો વહેલી તકે થ્રેસર લેવું હોય તો અંકુરભાઈનો તમે કોન્ટેક કરજો, કેમ કે આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, ટોપ મોડેલ અને 30 કલાક ચાલેલું માત્ર આ થ્રેસર છે. 2023ના મોડેલનું થ્રેસર જોવા મળશે. ન્યૂ મોડેલ થ્રેસર છે, એટલે એમ કહીએ કે 100% કન્ડિશનમાં છે. તો આ થ્રેસર તમને 100% કન્ડિશનમાં જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે અંકુરભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. અંકુરભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ થ્રેસર જોવા જતા નહીં, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2023ના મોડેલનું આ થ્રેસર, ન્યૂ બ્રાન્ડ, પેટી પેક અને માત્ર 30 કલાક ચાલેલું. આ થ્રેસરની મદદથી તમે જીરું, ધાણા, મેથી, મગ, અડદ, ઘઉં, સોયાબીન વગેરે પાક કાઢી શકશો, તે પણ એકદમ ચોખ્ખા. તો વહેલી તકે તમે અંકુરભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ થ્રેસર વેચાઈ જશે. વેચાઈ જાય તે પહેલાં અંકુરભાઈનો કોન્ટેક કરવા વિનંતી. થ્રેસરની કિંમત 4.5 લાખ, 4,50,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર તમારે થ્રેસર લેવું જ હશે તો અંકુરભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જામ કંડોરણા તાલુકાની અંદર જોવા મળશે. વધારે માહિતી માટે અંકુરભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અંકુરભાઈના 9669 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.